માં જગદંબા જો અમારી ઘરે આજે રાંદલ રાંદલમાના પૂજા કરી છે, તમને દર્શન કરાવી દઉં.
તો હા, જો પ્રદીપ થાળ ધરે છે.
જો કથાનું પૂજન એ ચાલુ થઈ ગયું છે. જો આવી રીતે.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે રવિવાર અને આજે ચોથના દિવસે જો અમે પણ અમારી ઘરે મા જગદંબાના, મા રાંદલમાના બેસણા કર્યા છે, એના પણ તમને હું દર્શન કરાવું. અને આજે તિથિમાં છે ફાધર્સ ડે અને અમે તો ગઈકાલે સ્કૂલમાં અમારે હું ને આસ્થાબેન ઉજઈ આવ્યા, બહુ આનંદ આવ્યો. અને આસ્થાબેનને બોલવાનું હતું એટલે અમારે બેન ત્યાં જવાનું હતું, બધી રમત ને આન તેને બધું રમવાનું હતું, એટલે એવું બધું કર્યું અને એમાં અમે જીતી ગયા. કાબેલ આપણે જીતી ગયા હતા ને? હે હા, બે ત્રણ ગેમ રમવાના હતી, બધામાં નંબર આવ્યો કા. હા, એવું બધું હતું. એટલે કઈ કાલે આગલા દિવસે, કારણ કે રવિવાર હતો એટલે ત્યાં સ્કૂલમાં બધે આગલા દિવસે ઉજવી નાખ્યો. અને અમે સ્પેશિયલ આને રજા હતી પણ ચાર વાગે ત્યાં પહોંચવાનું હતું એટલે ત્યાં ગયા હતા. એટલે બધાને ફરીથી શુભકામના ફાધર્સ ડેની. અને તમને પણ આજના દિવસે ભગવાનમાં જગદંબા જો અમારી ઘરે આજે રાંદલ રાંદલમાના પૂજા કરી છે, તમને દર્શન કરાવી દઉં સવારમાં. અને જે આવી રીતે શણગાર કર્યો છે, કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ખાસ. આવી રીતે શણગાર કર્યો છે, કાલે રાત્રે શણગાર કરી નાખ્યો હતો, પછી સવારમાં બધું પૂજા ના અંતે ગોરદાદા આવ્યા હતા એ કરીને ગયા અને અમે લોકો પછી બીજા કામમાં હતા. કાંઈ વિડીયો સવારનો કાંઈ હરખો થયો નથી, એવું બધું હતું. અને તમને જો એ બધા રસોઈમાં આવી બેસી ગયા.
જો રસોઈ.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. અને હાલો બધા માતાજીની પ્રસાદી જમવા.
હા, પ્રસાદી ખાવા ચાલો બધા. હા
માતાજીની પ્રસાદી છે અને હાલો બધા જમવા.
હા, ખમણ છે ને રોટલી ને શાક ને ખીર ને.
ખીર માતાજીની બધું રસોઈ બપોરે બતાવશું બધાય.
હા, આગળ બધા વાવા મળશે બધા.
ગોળ આ બધા આવશે.
એક નાની માં આવી ગયા છે રુદ્રાક્ષના, એટલે જ ને
હા ના, હા, નાની માં આવી ગયા. હમણાં બીજા મામી મામા બધા આવશે બધા.
બધા આવવા મળશે. હા, ચાલો બધા જો આવ્યા. હે, ખમણ ને બધું સુધારે છે. હા, બધા ગોવણી કરવા ગયા હતા. છ લોટા છે એટલે બેતાલીસ ગોવણી તો એમનેમ થઈ જાય, એટલે બધાને કરવા એટલે વાર લાગે. એટલે સવારના બધા ન્યા ગયા હતા અને ચા બનાવે છે હવે.
બધાયને અને હાલો બધા ચા પીવા.
જય શ્રી કૃષ્ણ. હા, હજી મારે બાકી છે, આમ તો સાડા નવ જ થયા છે.
આજે સાડા નવ. જો અહીંયા નાસ્તો છે ને, ગાંઠિયા છે, ગાંઠિયા પડ્યું છે.
તો પછી રસોઈમાં કે નાસ્તો પાણી પીડ્યો? સરસ છે.
જો અહીંયા દાળ બફાઈ ગઈ, ખીર, અહીં ખીર થશે, શાક ને બધું સુધારે છે.
હા હા, શું છે છે શેનું શાક છે? મિક્સ.
હા, મિક્સ રીંગણા બટેટા વટાણા.
સરસ લ્યો, એવું છે. હમ સરસ લ્યો. ખુશી કેમ કે
ખુશી ને આંટી બે કેવા ગઈ હતી ગોવણી.
તો કથાનું એરર કીધું, કથાનું
ખુશીબેન ને ક્યાં ગયા?
જો ગોવણી કરીને આવ્યા,
હે વાહ, ગોવણી કરીને આવી ગયા છે.
ગોવણી કરીને આવ્યા.
હા,
ખુશીબેન આવે છે અહીંયા જમવાનું બાકી છે.
એ લિસ્ટ લેતી આવતી હતી, હું લખતી આવતી હતી.
હા, એ લિસ્ટ તો લઈ જવું પડે ને ભેગું.
વાહ વાહ, લખાણમાં હતી એમને ભેગી
કેટલી ગોવણી થઈ, કેટલી?
થઈ ગઈ બેતાલી. હા, તો એ સારું છું. કદાચ વળી એક બે હટકે એવું કઈ નક્કી ન હોય એમાં.
બાળકોનું છે ભાઈ, બાળકો એટલે એટલે જ રવિવારે ન હોય.
તો કે થઈ જ જાય, પણ કઈ નક્કી ન હોય. ઘણીક રિહાણ આવે તો આપણે ઘણી વખત નથી.
હા, એટલે જ ને આપણી છોકરી કઈ રિહાચ્યું નથી કે અમે નહીં જમવા જઈએ એમ થાય.
હા, એટલે
કોક કોક વળી છોકરી એવું થાય, બાળકોનું તો એવું છે. હા, આવે તો આવે તો આપણે પાસે હોય ને એને ભેગું આવે, અને નો આવે ને તો બોલાવતા તો
તોય ન આવે.
એવું થાય.
હા, એટલે કઈ નક્કી ન હોય એવું બધું છે.
હા, છોકરાઓનું કઈ નક્કી નહીં.
હા, એટલે ખુશી જો જઈ આવ્યા છે, ગોવણી કરી આવ્યા છે. એટલે છેતાલીસ બાર થઈ. હજી મહેમાનની બે ત્રણ આવશે અમારે શાળાની બધાની, અને બે ત્રણ તો મારા ઘરની જ છે, બે તો ત્રણ તો આ ખુશીબેન, આસ્થાબેન ને દુર્વાબેન ઘર, ત્રણ તો ઘરના જ છે, એવું બધું છે. અને જો અમારે વરસાદ ગઈ રાત્રે બહુ ફૂલ આવ્યો અને વરસાદના લીધે હવે એક તો રોડ બને છે એટલે બધું આખું કીચડ જેવું થઈ ગયું છે, હૈદ બારું, એટલે ચીકણું એવું થયું છે ને હલાય હાલવામાં પડી એવું છે, એવું બધું છે અહીંયા. કેમ કે વરસાદ ગઈ રાત્રે સારો આવી ગયો એવું બધું થયું છે, પણ રોડ બને એટલે હજી તો આવું રહેવાનું જ છે, કારણ કે અમારે પાઇપ નખાણી એટલે બધું એમને માટી ના તે બધું પડ્યું હોય એટલે પડવાની શક્યતા વધારે, એટલે ધ્યાન રાખવું પડે બહુ હાલવામાં, એવું બધું છે. ઠીક છે મિત્રો, તો ચાલો બસ જો બપોર પછી કથા છે એટલે આપણે કથાના કાર્યક્રમમાં ખાસ આપણે કંઈક નાના મોટો જે પૂજન હશે તમને બતાડશું. આજનો દિવસ અમારી સાથે જોડાયેલા રહેજો. પછી શું કામ હા આ વિડીયો વચ્ચે વચ્ચે હવે મારે થોડુંક ઓછો આવે એનું કારણ છે, હું તેનું પછી તમને આખી બધી વાતચીત કરશું. તો આજનો દિવસનો આ શુભ પ્રસંગ છે, આપણે આનંદ માણીએ અને અમારી સાથે જોડાયેલા રહેજો. આજના બ્લોગની શરૂઆત કરીએ.
તો બસ જો અત્યારે તો બપોરનો ટાઈમ થઈ ગયો અને અમારે આ બાજુ ગોવણી આવી ગઈ, ઓલી બાજુ રસોઈ થાય છે અને થાળ ધરવાનો ટાઈમ થઈ ગયો છે માતાજીને. આયા બધા તું ક્યાં મૂકી? આજ તો આની વેફર ક્યાં મૂકી ખુશી?
હે કોની?
આની વેફર ક્યાં મૂકી? તો એવું બધું છે. અને આ બાજુ માતાજીને થાળ ધરવાનો. તો અહીંયા જો પ્રદીપ થાળ ધરે છે અને અમારે થોડુંક ગરબા ગાઈ.
ભોળી ભવાની માં દીકરા ધવલ ભાઈને ઓરડે રે, ભોળી ભવાની માં આવે ચાલો એ વાનો તરા રે
ઉતરા રે ભોળી ભવાની માં,
શું શું ભોજન
જમશો રે ભોળી ભવાની માં, ખીર ખાંડ ને રોટલી રે ભોળી ભવાની માં, પર પાપડ નો પડ રે ભોળી ભવાની માં,
આખી ઉપર પટકો રે આ એવો રૂતી વહુનો
વનો લટકો રે ભોળી ભવાની માં,
લટકો એવો ચટકો
કો રે ભોળી ભવાની માં, કાશમાંથી ઉતરા રે ભોળી ભવાની માં.
આકાશ
તો અમારે બસ હવે થાળ ને એવું ધરી દઈ, ગરબા ને એવું બધું બોલાઈ જાય.
ઉતરાય
અને અહીંયા જો પૂરી, કેમ છો? અમે મજામાં હો. તો જો પૂરી માધવી ને પૂછા ને બધા, હા હારું હો, પૂરી વણે છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? હા, તો પારુલબેન જો પૂરી તળે છે, ઓલા માસી દાળ ને એવું બધું બનાવે છે અને એવું બધું છે. તો હાલો માતાજીને ધરી દઈ થાળ.
તો અત્યારે તો જો અહીંયા બધી ગોવાણીઓ આવી ગઈ છે અને અહીંયા જો બધી ગોવાણીઓ અને અહીંયા જો પીરસવા મીંડા બધા અને અહીંયા ગોણા અને ઓલા પણ અમારા માતાજીની સ્થાપના છે. અને આ સાઈડ બધા એ રસોઈને એમ બનાવવા માંડ્યા. અહીંયા નાની ચેતના ફિયાન બધાય. હા, અહીંયા બધું ગોટ. હા હા, એ અમારે બ્લોગર જ છે હો. હા, એવું છે ને. ઓલી સાઈડે તે અડધી છોકરીઓ આ સાઈડ ને અડધી ઓલી સાઈડ છે. જો આ સાઈડે તે બેહી ગઈ છે બધી જમવા માટે અહીંયા. અને અહીંયા પગ ધોવાનું રાખ્યું હતું ઓલા પણ. અને અહીંયા તે જો અહીંયા તે બધા જમવા માંડ્યા ગોવાણીયું એવું બધું છે. અને હમણાં અડધી ગોવાણીઓ બાકી છે અને અડધી જમાઈ ગઈ છે. અડધી જમી લઈ પછી બીજી ગોવાણીઓ બે છે, ઘણા ઘણા બાકી છે. ને અમારા મહર્ષિભાઈ આવી ગયા કા? હાય કહી દે, હાય હાય ગોટિયા એવું બધું છે. અને બધા પીરસવા માંડ્યા છે અને પછી બીજા બધાને બેહાડશું. તો બસ. અને અહીંયા જો ગોણીઓ જમી લીધું છે, હવે જાય છે ઘરે. એટલે જો બા વીસ વીસ ની નોટ અને ચોકલેટ આપે છે. હા, હમણાં આસ્તુબેન આપતા હતા, દુરુબેન આપતા હતા, વાસ્તુબેન આપવા માંડ્યા.
ચાલો મિત્રો, તો બધા જમવા બેસી ગયા છે આ બાજુ અને પતિ પણ ગયો છે અને અમે બધા બહાર પીરસવામાં જઈ અને અડધા બેઠા બધા જમવા આ બાજુ. બીજો રાઉન્ડ એક હજી હાલે જ બૈરાઓનો અને આના પછી હજી એક રાઉન્ડ થાય. બધા આ બાજુ અડધા બેઠા છે. સરસ છે, આ રીતનું છે. ઠીક છે, ચાલો આ બાજુ અમારા બાપુ જમી લીધું છે.
તો અત્યારે તો જો અમે લોકો હવે બપોરના તે રાંદલ પૂરા થઈ ગયા હતા અને અત્યારે જમી કરીને અમે ફ્રી થઈ ગયા અને ઘડીક બેઠા હતા. અત્યારે જો કથાનું પૂજન એ ચાલુ થઈ ગયું છે જો આવી રીતે. અને ત્યારે મમ્મી પપ્પા બેઠા છે અને બધા જો પારુલ ફિયાન બધા બેહી ગયા અને અંદર બચ્ચા પાર્ટીની બધા અંદર રમે છે, બચ્ચા પાર્ટીની બધા એવું બધું છે. અને અમારા ભાઈ તે ઉઠી ગયા કા? હું તો કે નતો હું તો નથી તો અહીંયા તો હા એવું છે.
સવારનું કઈ ખાધું નતું ને જમાડી લીધું.
પપ્પા હમણાં એ તો તૈયાર થઈ જાય કા એને ચોટલી બોટલી વાળીને તૈયાર થઈ ગયો તો નીંદર થઈ ગઈ ભાઈને, એટલે જમી કરી લીધું છે એવું બધું છે.
એ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
એ ગુરુ રામ સીતારામ સીતારામ જય સીતારામ.
કોણ ચડે મારા રાંદલનો યસવાર, રાંદલ માવડી રે રણે ચઢામાં સોળ સજી શણગાર, સૌવા મણનું રે સુખ લડુ મારા દમણની કુલેર. રમજો રમજો રે ગોરણીયું, તમે રમજો સારી રાત, જમજો જમજો રે ગોરણીઓ તમે.